વાત કરીએ વડોદરાની, તો સાંસ્કૃતિક પાટ નગરી તરીકે ઓળખાતી વડોદરામાં શનિ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. જ્યાં સૂર્યપુત્ર શનિ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી ત્યારે 260 વર્ષ જૂના પૌરાણિક મંદિરમાં ઉમટ્યા ભક્તો, કે જ્યાં શનિદેવના દર્શન કરવા નાગરિકોનું જે ઘોડાપૂર ઉમટી પડ્યું. હજારો ભક્તો શનિદેવ મહારાજના દર્શન કાજે આવે છે.
વૈશાખ વદ અમાસ એટલે કે શનિશ્ચર જયંતિ, આજે દિવ્ય દિવસ. વાડી સ્થિત વડોદરા નગરીમાં, કલા નગરીમાં આવેલું 260 વર્ષથી પણ વધારે પૌરાણિક શનિદેવ મંદિરની અંદર ભગવાનનો જન્મોત્સવ ધૂમધામથી આયોજિત કરવામાં આવ્યો છે. આપ સર્વે ભાવિક ભક્તોને મારું સાદર નિમંત્રણ છે, આપ પધારો. આજે સવારે 5 કલાકે ધવલકુમારજીના સુંદરકાંડથી શરૂઆત થઈ, તત્પશ્ચાત 11:30 કલાકે જન્મ અભિષેક ચાલુ થશે અને 12:30 કલાકે ભગવાનની જન્મ અભિષેક આરતી છે. સાંજે અન્નકૂટનો મનોરથ રાખવામાં આવ્યો છે અને સંધ્યા 8 કલાકે સિમ્ફોની મ્યુઝિક ગ્રુપ દ્વારા સંગીતમય ભજન સંધ્યાનું આયોજન પણ રાખવામાં આવ્યું છે. અહીં દાદાની મૂર્તિ અલગ અને એક આધ્યાત્મિક વિજ્ઞાન સાથે પણ જોડાયેલી છે. જેમ કે આપ સર્વે જાણીએ છીએ, શનિદેવ મહારાજની વક્ર દ્રષ્ટિ કે સીધી દ્રષ્ટિ ભક્તજનો માટે કષ્ટદાયી હોય છે, પણ અહીં દાદાની મૂર્તિ, દાદાના હાથમાં સ્વયં સપિતા સૂર્યનારાયણજીને ધારણ કર્યા છે, જેથી કરીને ભક્તો તેમનું સન્મુખ દર્શન ખૂબ જ સરળતાથી કરી શકે છે. અને વાત કરીએ અહીંની, તો ગ્રંથો લખાય એટલા અનુભવ દાદાના છે, અહીંના ભક્તોને એટલા અનુભવ છે અને અહીં ફક્ત દર્શન માત્રથી લોકોના મનોરથ ખૂબ જ સરળતાથી પૂર્ણ થાય છે. તો આપ આવો, આજના દિવસે દર્શન કરીને લાભ ઉઠાવો અને આજના દિવસના ઘણું પુણ્ય મળે છે દર્શન કરવાનું. આપ આવો.